હેલો મિત્રો, કેમ છો બધા? મજા ને? આજ તો આપણે વંદે માતરમ કરીને આવ્યા છે અને અને મારા પપ્પા બધું કામ કરે છે અને મારા ભાઈ તે કામ કરે છે. અમારે મંદિરે જવાનું છે, અમારે મંદિરમાં જવાનું છે, પગે લાગવા જવાનું છે. મમ્મી હાલ. પછી પછી આપણે મંદિરે આવી આવ્યા છે. મંદિરમાં બહુ ભીડ હતી, તે અમે મંદિર કોર જતા હતા. મિત્રો, આપણે મંદિરમાં આવી આવ્યા અને બહુ ભીડ હતી, બધી ભીડ હતી, બધી કરતી શંકર ભગવાનના મંદિરમાં ફૂલ ભીડ હતી. પછી આપણે આમ નીકળી ગયા હતા અને
લે વાહ.
અને આમ નીકળી ગયા હતા. અહીંયા ગીત વાગતું હતું કાંઈક ઉપર, તે પછી આવું શણગારેલું હતું. આ બધું આવું બધું શણગારે અને દુકાને ભોગી ગયા હતા. આ બધા પગે લાગતા હતા.
જય માતાજી મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ અને શીતળા સાતમ અને વિડીયો તો સુભીએ ચાલુ કરી જ દીધો છે. તો બધાને બાપા સીતારામ, જય માતાજી. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો અને દેખાડશું અમે માતાજીના દર્શન કરાવશું શીતળાઈમાના અને મેળામાં જવાનું છે તો મેળો દેખાડશું. તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી મિત્રો, મહાદેવ પગે લાગવા આવી ગયા છે આપણે. તો મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ.
જય મહાદેવ. આ રીતનું બધું ડેકોરેશન કરેલું છે મિત્રો. જુઓ, ફરતે ફરતે ડેકોરેશન, બધી બાજુ આ રીતનું ડેકોરેશન કરેલું છે. અને આ બધું છે. જો તુષારનો ભાઈ અમે બેઠો છે. જો પગ્યા લાગવા આવેલા છે બધા. સુબે વીડિયો ઉતાર્યો છે, એમાં પબ્લિકનું દર્શન કરવા આવ્યા તે બતાડશું મિત્રો. બાર જ્યોતિર્લિંગના દર્શન જો મિત્રો. માં મેલડી, જય માતાજી. શીતળાઈ માતાજીના દર્શન, શરીફળ જુઓ મિત્રો. મિત્રો હવે ભાગવી છે ઘરે. થાળ જમે છે પાછળ બધા. દુકાને જવાનું, દુકાને. આ ઓલા વિનાકા દર્શન કરે છે, જુઓ આવે છે દર્શન કરીને. આ મંદિર મસ્ત. જાગ્યો હવે સાંજે જાગ્યો નતો, ફોટો પડ્યો તારે, તારે જાગ્યો જાગ્યો જાગ્યો. આ કાળીની રમાડે છે સુબીન જાનું. અને હવે આપણે ખાવા બેસી જઈએ. રાયતું, બધી રોટલી.
આવ્યા છે. જો બતક તરે, બતક તરે ને એવું તરે, કાચબા ખાય ને. જો આ નદીનો પાળો છે. મમ્મી આખી નાખી દીધી. બધા કાચબા ખાવા આવશે તે નાખવા આવીશ મમ્મી.
પછી મિત્રો શીતળામાં મેળામાં પહોંચી ગયા હતા. દર્શન કરી લેજો તમે બધા. મસ્ત અવાજ કરે છે મિત્રો.
પોપટનો અવાજ.
મોરનો વાય એકસો આઠ ની સાયરન. મેળામાં વહી આવ્યા છે અને જોવા સરખીમાં બેઠાડે છે. શીતળામાં દર્શન કરીને વહી આવ્યા છે અહીંયા. અને સુભી કાળીની બધા સરખીમાં બેઠાડ્યા છે. અત્યારે સરખીમાં બેઠાડી દીધા છે. આ બધો મેળો મિત્રો, જોરદાર મેળો છે શીતળામાં. મિત્રો, સરખી શરૂ થઈ ગઈ, ફરે છે જોરદાર. એ ભરોસો ભંગાણો કેરો ખાય છે કાળી ત્યાંનું અને સુભી તરબૂચ ખાય છે મિત્રો. તરબૂચ ખાય છે કાળી, અનાનસ ખાય છે. જો ના પાડે, ના પાડે. મેળો જામી ગયો છે બહુ મિત્રો. હેલો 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 હેલો. મેળામાં જોવા ભાણોની મળી ગયા હતા. ક્યાં ભાઈબના ગોબર શેઠનો છોકરો અને આમ ભાણોની મળી ગયા હતા. તો હવે તમે ભાગ્યું છે, તમે જાવ છો મેળામાં?
હા, મેં મેળામાં
સાવ સાવ, હાલો ઠેઠ સાવ મેળામાં. પછી આપણે વાડિયા આવ્યા હતા. જુઓ, ભોલાભાઈની વાડિયા આવ્યા હતા અને શીબડા તોડ્યા હતા. સુભી જો જેનું શીબડા લડવા મળ્યા છે.
સાત થઈ ગયા.
જેનું ને જેનું જેનું શીબડા તોડે છે. બસ ચાલો. પછી મિત્રો મહા આરતીમાં આપણે પહોંચી ગયા હતા.
આપણે ઘરે વહી આવ્યા છીએ અને હવે વિડીયો અહીંયા પૂરો કરવી. બધાને જય માતાજી. આજનો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો હવે અહીંયા પૂરો કરવી છે. આરતીને એવું કરીને વહી આવ્યા છીએ, ખાઈ લીધું છે. હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરવી. જય માતાજી, જય માતાજી બધાને, જય શીતળાઈમાં, જય શીતળાઈમાં. કોમેન્ટ લખી કાઢજો. હર હર મહાદેવ. વિડીયો પૂરો કરવી. જય માતાજી.